હે લે.
આવા કારા ઉનાળે કોઈને લગન હોય?
હા.
હોય તે આમાં સરબસ લઈ જવાનું બીજું.
હા હા હે જોવા આણું જોવા આવ્યા.
આ ફોન બેઠા તી જોવા આમ જોવા આવ્યા.
મારું કરવાનું તે ને મારા ભાઈ નો જવાનું હતું ને એટલે
તો હા, તે હું શું?
તે તમે બાય જાતે બંધ કરી
<laughs> હા, નકર તો અમારે તો કોઈ ધડો જ નતું કરે એમ.
તમારા ધડા થઈ ગયા બધા.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને અત્યારેમાં જો મસ્ત મસ્ત વ્લોગ આપણે શરૂ કરી દીધો સવારના પોરમાં. ને આને ક્યાં જવાનું તૈયાર થઈ?
હે ફરવા.
ક્યાં ફરવા?
ફરવા જવાનું ને ફરવા જવાનું.
ક્યાં ક્યાં ફરવા જવું?
હમ એ ખરું કહેવાય.
આપણને હાડીને એવું પહેરવું કેમ ન પહેરે ખાલી. લે લે લે, તો નખરા કરે. લે લે લે,
ફરવા જવાનું
આને ભાઈ કે ક્યારેક ક્યારેક મને એમ લાગે મગજ ક્યારેક ક્યારેક કઈ એવું લાગે, એવું હે કે હે લે, એવું છે ભાઈ, ક્યારેક ક્યારેક એનું મગજ ખાઈ જાય. પણ અત્યારે
કાંઈ નહીં, મગજ ખાવા તો તમારા મગજ ખાઈ તો મારે તો કાંઈ ખાવા નહીં.
હે કે મારે બાને અને પપ્પાને અમારે જવાનું છે, અમારી વાડી છે કે એ કાલ કે પમદી હું જો એ ત્યાં અમારે પાછું જવાનું છે, હેડા ને એવું બધું સારું ને એવું કરવા. તો મારે તો ના જવાનું છે. અને હવે આને કાં જવાનું કોને ખબર?
મારા બાની ઘેરે,
કાં
મારા બાની ઘેરે
એને જવાનું છે એની મમ્મીને ઘેરે. એ આટો મારવા જાય, ખાલી આટો મારીને પાછી વી આવશે તરત. અમે પાછા આવશે તો વી આવી કે હે
અત્યારે કરવા રોકાવા જવાનું.
જા રોકાવા લે એવું હે. તો અમે જાવ નહીં પહેલા તે પાછી વીએ છે અહીંયા. તો અમે અત્યારે હું બા ને પપ્પા અમે જઈ. હા હા, નીકળે આવે. તો હવે અમે જઈએ ફટાફટ ને ના હજુ હે કે અત્યારે ટાટો પર હે કે ત્યાં હજુ કામ ને એવું કરી નાખે. હાલો બા, ભાગું ને હેઠા ફોડવાના હે, હેઠાને સારું કરવાનું.
હાલો તો બેટા હુડવા પડે ને ભાઈ, સારું ન કરવું પડે. આ સોમાં હું આવ્યું હતી તે વાવવા જાય તેવા થોડું સારું કરવાનું હોય.
હા હા, અત્યારે જઈએ કોની.
અત્યારે આગું સારું કરી નાખાય બધું.
હા, હું ને બા ને જઈ કે તે સારું કરીને જઈએ, નકર તો અમારે મારો ભાઈ તને આવે.
તાર બાપા હે કે આવે
હા,
એને દી ને હતો ને તે આટો મારવા આવું.
એવું હે.
હા, દી ના બે છે.
પગ ને સારું શું કે બાપા કે સારું થઈ ગયું ને? થોડોક થોડોક ફેર પડી ગયો, હવે બહુ વાંધો નહીં આવે. કેમ કે ઘણા બધા કોમેન્ટ કર્યા હવે કેમ છે કેમ નહીં એમ. તો હવે આમ બહુ એટલો બધો વાંધો નહીં, સારું છે. તો હવે જઈએ અમે અને કાંઈ કહે કે થોડુંક કામ છે ને એ પૂરું કરીને લઈ આવીએ. તો ફેમિલી પૂગી જશે આપણે વાડીએ. અને આ અમારી વાડી છે, અહીંથી તે ઓલો લીમડો દેખાય ને ના હોય તો એટલી અમારી વાડી છે. અને આ વાડી એક આવા બે ભાગ છે, એક ભાગ દાદા ની વાવે ને એક ભાગ અમે વાવીએ. તો ઓન અમે આ વાવીએ તો પોર પછી ઓલા ગામમાં વાડી છે એ વાવીએ, એવી રીતે એક એક ભાગ વાવીએ. તો જો ઓલા પણેલી તે ઠેઠ અહીંયા સુધી છે. અને અહીંયા જો આ રસ્તો છે કળસારથી અમારા ગામમાં ને કળસારમાં બે આ રસ્તો નીકળે એની રસ્તો છે. તો અહીંયા હજુ આ હેઠા ને એવું હંધું સારું કરવાનું છે. તો પેલા સારું કરવા મળીએ ધીમે ધીમે. ભાઈ એ તો જો કાપવાનું શરૂ કરી દીધું કામ કરવાનું કાપા.
કાપવું પડે બટા, તો આ ડૂસો હતો તો નડે.
આ હંધુ વાવતા હોય ને તેવા હંધુ નડે કોની વિશે.
આ વાવતી વખતે નડે બટા.
આ બધું જો હંધુ આ આખી વેડ વાળા પણ સુધી આ હંધુ સારું કરવાનું છે હરખું.
આ બધું સારું કરવું પડે કે
વેડ પેક કરી દેવાની, કારણ કે આ રસ્તો છે કે એટલે અહીં પાછું રોજ ને ભૂણા ને એવું બધું અહીંથી ગળી જાય કે એટલા માટે હંધુ સારું કરવું પડે.
કઈ રેવા ન દે કે
કાંઈ થવા ન દે બાજરી ને એવું કાંઈ થવા ન દે, એટલા માટે સારું કરવા આવવું પડે. તો આ ખાલી હે ને ઓલા પણ સુધી હે ને એ હાવ પેક કરી દેવાની હે. બા તો બધું કામ કરવા મીડા. તો આપણે તે હંધુ હેર કામ કરવા લાગી. બપ્પા જા હે આમ ઓલું લેવા કંઈક લેવા મોકલા હે કે બાઈ તે કાબા તે હા એ હંધુ ઓલું ફોડવાનું હોય ને ત્યાં દાદાનું ઘર બાજુમાં જ છે કે તેને લઈ આવશે અને આમ સારું કરવા મળી.
કોદાળી લેવા બટા.
બધા કાઢવા પડે.
તો ડાબ ત્યાં રાઈ નીકળી.
ડાબ છે કે ડાબ? લાવો હું ઓલું કરું, લાવ. આવું કામ કોઈ કર્યું નહીં, બા પણ શીખવું પડે નહીં.
મેં કર્યું ને બટા કોઈ દે, પણ આપણે થોડીક એવી જમી પણ થોડી શીખવું તો પડે ને બટા.
હા હા, એટલે તો આવ્યો શીખવા.
હા એમ શીખેલું હોય તો કાયમ આવે કે તે તું મોટો છો તારે નોંધ કરવું પડે તો પછી.
હા હા, આમાં તો થોડો ખાલી ડાબ.
પણ ખેતર આપણે થોડુંક જ છે ને ભાઈ, નાનું એવું
હા, નાનું એવું કોઈ વીઘો હશે
વીઘો હવા વીઘો છે હોય એમ તો.
બસ.
પૂરું ભાઈ એટલું જ તે, એટલું આપણને મોટું લાગે ને પણ
હા, આપણે તો મોટું જ ગણવાનું.
તો આપણે તો મોટું ગણવાનું હોય કે.
તો ફેમિલી જો અહીંયા જરીક વાડ હે કે હળગાઈ દીધી છે, કારણ કે બહુ ડૂસો થઈ ગયેલો હતો ને બોડીનો, તો થોડુંક હળગાઈ નાખ્યું.
આ જરા ધોકા મારી હકી જાય ભેગું,
થોડુંક હગી જોઈએ હે
આવડા ધોકા મારી હકી જાય બેટા ભેગું.
ભાઈ તો ના પડકે હવે એમ નહીં દો હાથે કેટલો લાગે હગી રહે બા, હગે છે.
આવડા હા.
હા એ હગે છે, હગી રહે હગી રહે. બપા આમ પાણી રેડવા જાય વાડે નો આમ જાય ને એવું બધું છે ને. જો હેગવી નાખ્યું ને થોડું ઘણું બાકી છે, હવે લાટ નહીં. તો ફેમિલી બહુ તૈયારી લાગી કે હું જાઉં છું પાણી ભરવા, કારણ કે અહીંયા પડખે તે દાદાનું ઘર છે, તો ના જાવ. જો કેવું જંગલ છે, કાંઈટ છે આ, એટલે એમાંથી હાલીને જવું પડે. અહીં જો કાંઈ ઘર છે દાદાનું, તો ના પાણી ભરી જવું ને પાણી પીતો આવું. તો ફેમિલી બાટલો ભરીને આપણે વ્યવસ્થિત છે ને અહીં જો આમ કેવું છે વટવાનું આવું છે બધું. તો બહારને તૈયારી લાગી ગઈ કે પાણી લઈને જાઓ. તો ફેમિલી અહીંયા જે કામ હતું એ બધું થઈ ગયું છે પૂરું હવે. ને જો અહીં હેઠો ને એવું સાફ કરી નાખ્યું છે. હવે બા જો સામે થોડું ઘણું કંઈક છે બાકી કરે છે. અને ઘેરે આવેલા છે મહેમાન, બપ્પાને ખબર કાઢવા. તો હવે ખાઈ ખા હે કે જાય એના મહેમાન કીધું કે આવીને બેઠા અને અમે અહીંયા કામ કરવા આવેલા હતા. તો હવે જો આ હંધું તો કમ્પ્લીટ થઈ ગયું છે, આખી વાડી ચોખ્ખી. અને હવે અમે જઈએ ઘરે. તો ફેમિલી અત્યારે વાગી ગયો છે 1:15. તે વાટે અમે આવ્યા છીએ અને હવે મારે જવું છે અત્યારે નાવા, તો ફટાફટ પહેલાં નાહી આવું. તો ફેમિલી આપણે નાઈને આવ્યા છીએ.
અને તારે શું કામ કરવાનું?
મારે શેટી ખોલવાની છે.
શું લેવા?
આમાં ગોદડા છે ને આમાં મૂકવાના છે.
હા હા ભાઈ, એનું કામ એ કર્યા કરે ભાઈ.
હા,
જોઈએ આપણે હું ખોલે હું નહીં, આગળ જોઈએ. અવિનાશ જાગી જો કે આગળ જાગો કરી?
હા, કે નહીં જાગી જા, જાગી જા. હા, આગળ જ જાગ્યો.
હા, એ કેમ જાગી જા? ઘડી ઘડીક વાર કેમ હોવા? હે, ગરમી થાય?
ગરમી થાય કે ગરમી થાય.
હા ભાઈ, આવવાનો તો ભાઈ શું કરે, કારણ કે ગરમી એટલી બધી પડે છે કે એટલે પછી શું થાય કહો. આવું હે બધું ને ઓલી તમારે હજી શું કરતી હોય કોને ખબર. તારે લગ્નમાં આવવાને?
લગ્ન તો કોના હોય?
તો
આવા કારા ઉનાળે કોને લગ્ન હોય?
હા હા, લે
હોય તો લગ્નમાં જવું જ પડે ને.
લગ્નમાં જવાને દેહ ની હવે અમે ક્યાં લઈ જવાને?
હા, કોઈ લગ્નમાં જાવ તો ગિફ્ટ બિફ્ટ લેવી પડે ને.
હા, હાંજે ગિફ્ટ છે.
તો
ઓહો, રૂપાને જો ગિફ્ટ તો હાંજે પડી જાય કેટલી બધી. આ કેમ કાઢે હતી બહાર બધી?
હે
કેમ કાઢે?
મૂકો ને અંદર દેખાડું.
હા, દેખાય બધાને દેખાય. જો હાંજે જોવા જો આ ને કેટલું બધી વસ્તુ છે. બીમું શું છે?
આમાં મહેમાન આવ્યા હોય કે નહીં તે આમાં સરબસ લઈ જવાનું ડીસુ.
હા હા હા, છે સારું છે.
હા,
લ્યો કીધું તી.
સારું છે ને સરબસ ને ડીસુ.
આ બધું આમાં પીડ્યું છે હવે. આ તો ખોલે આમાં તો ડબ્બા ને એવું પીડ્યું બધું, ગ્લાસ આમાં તોરણ, આ ઠેલ્યું અહીંયા જો કેટલું બધું તો ઠેલ્યું છે.
સમજા ગ્લાસ, મહેમાનને ગ્લાસ પાવો પડે ને.
ઓહો હો હો,
ઓહો હો,
આમાં તો ક્યાંક સેટ છે તો આખો.
એ હોય
હા હોય બધું. જો ભાઈ આવું બધું છે. આ બધું હવે એ તૈયાર કરે છે. કઈ એટલે કઈ કામ છે કે એમને છે આ બધું?
એમનામાં તે છે. આમાં ગોદરા છે કે ઉંદરિયા કાપી ગયા કે નહીં શેટીમાં મૂકવા.
હા જાય નહીં હવે એમ છે ભાઈ. આમાં હવે હું હું લપ હોય ને એનું એ આપણને ખબર ન હોય. અને ઉંદરડાનું ખાલી બાનું આ વખતે ઉંદરડાને હવે ત્યાં આ શું બોલ એમનું મૂકો નહીં થતા સેટિંગમાં.
હે
ઉંદરડાને બાનું આ વખતે ખોટું કાઢે, કારણ કે આ વખતે અમે જોયું હમણાં જ કીધી, પણ પાછું પાછું તે કીધી જોયું.
તે જોઈ લીધું, તે જોવું સૌ તે હાથ.
હા ખોટા રે ભાઈ, હું તો આવું ના આવું લપ એટલે કરે હું આવી ઘડીક કામ કરાવવા લાગે.
જો હજુ એટલું નવ્યું છે ઠેલી.
હા
હા, કેટલું? 1 2 3 4 5 6 7 8 9 10 11 ઠેલી છે.
11 ઠેલી. સારું સારું. તો ભાઈ ગોદડાને મૂકવાનું છે ને તો એ મૂકી દે જલ્દી જલ્દી. હા તો આમ જો તો કેવું કરી નાખ્યું તો હંધુ ખાલી. તમે આવ્યા કઈ કઢાવા બધું એમ કદી ભાભી?
અમે કઢાવાની હો કઈ.
હો જોવા આણું જોવા આવ્યા, આણું જોવા આવ્યા.
આ ફોન બેઠા હતી જોવા આવી, આમ જોવા આવ્યા.
અમારે ગોદી ભાભીની રૂપાનું આણું જોવા આવ્યા હતા હે.
અમારા આવું નતું યાર.
એટલે બધું આણામાં આપેલું હતું ને?
હા
હે બધું છે?
હા,
હા તો ભાઈ આવું બધું છે ને. આ રોહંદુ કાઢ્યું બહાર.
આ તેના બાપને, આ બાપને ઢહડે એવો છે.
બા તમે જોવા આવ્યા?
તો મને થોડું કોઈ દેખાડ્યું, કોઈ થોડું
કેમ
તેડવા તો આવતો નહીં.
દેખાડ્યું.
દેખાડ્યું જ નહીં?
હાલ
જોઈ લો, જોઈ લો.
આ ભાઈ જોવા આવી
હાલ,
હા જોઈ લીધું ને?
તો હું
હા જો આ રૂપાનું બધું આણું જો.
એ આ કોઈ દેખાડ્યું ભાઈ.
હા આણું કાઢવા હાટું થઈને તાર છે લીધી.
હા હા, આરું કાકા, આરું કાઢવાનું તું ને મારા ભાઈ નો જવાનું હતું ને એટલે
હે હા મોઢો આમ તો તો હા તે હું શું
તે તમે બાય જાતે બંધ કરી
કેન્સલ ટુ કેન્સલ, કારણ કે એવું નહીં, મારે થોડું કામ છે પછી જનકભાઈને હારે જવાનું છે, થોડું કામ છે કે એટલે તો હું ના એને હારે જાઉં છું ને આ બધું હવે આ રૂપા બધું મૂકશે એવું બધું છે.
વાહ આવે તો બધા વાહ ને કાંઈ ગરમી થઈ ગઈ બધી.
તો ફેમિલી આ બધું આણામ તમે આણામાં આવેલા છો તો હતા તે આ કાંઈ હતા તે તો આનું આનું છે, ખાલી આ આવડું આ છે ને એ આણું છે, આવડે આ તો હતા જ તે.
અમે આનંદ ને આવેલા, અમે હતા જ ત્યાં. આ મારા ફૂઈ આવ્યા કે એમ અમને બધાને લાવ્યા.
હા હા એક ફૂઈ આવ્યા, પછી આ આવ્યું, પછી આ આવ્યું એમ.
હજી આવશે હજી.
હા હજી આવશે ને?
હા, એ તમારા ધડા થઈ ગયા બધા, તમારા ધડા થઈ ગયા બધા.
હા હજી આવશે. હે હા નકર તો અમારે તો કોઈ ધડો જ નતો કરે એમ ને, વાતો કરી નાખે હતી.
ના રે ના નહીં હો, એને મામા છોડી હોય ને ગાય ઘા થઈ જાય, ઘોડા કરવા પડે લાભ.
હા કાંઈ નહીં, થઈ જાય કે ન થઈ જાય? ખાસ ખાસ કરીને એકવાર કોમેન્ટ કરો બધાય, થઈ જાય કે એકલા છોકરા ઈવડે ને હું વાંઢા રહેતા છે બધા?
વાંઢા નો રે, વાર લાગે.
હા વાર લાગે પણ થઈ તો જાય એમ, થોડીક વાર લાગે.
પણ થી તો બધાને થી જાય પણ વાર લાગે.
હા એમ તો જો ભાઈ એટલું બધું આણું છે આ રૂપાનું, તો આ ઠેલ્યું ને એવું બધું હોય ને વાયકા ને આ બધું, શું કહેવાય આને?
ફોન મૂકવાનું
ફોન મૂકવાનું ના
એ ગોતીડો કહેવાય.
ગોતીડો ને આવું હુંધું હોય ને. જો ભાઈ કેટલું બધું છે. અમે ખાસ કરીને બધું જોવું હોય ને તો એક ખાસ કરીને કોમેન્ટ કરી દેજો, આપણે સ્પેશિયલ વિડીયો બનાવીશું એમાં, તેમાં બધું આણું તમને બતાવશું. અને હવે મારે થોડું કામ છે તો જનકભાઈ વાટે ઊભા તો હું એને જાઉં, આપણા બધા હવે હે ને એ મૂકી દેશે.
6.5 hours later.
તો ફેમિલી અત્યારે 7 વાગી જાય ને જમવા બેસી જશે એ બધા. તો મસ્ત મસ્ત જમવામાં છે દાળ ને ડુંગળી ને મરચાં ને ગરમા ગરમ રોટલા ને.
ને હું આવી હવે આજ ખાવા.
આ શું લેવા આવી?
હે હું કાલ આયા બેહી
તારી જગ્યા ઉપર હાલ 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 હાલ.
નહીં નહીં હો,
તારે કોઈ સાચી વાત કે આવે એમ ને? પાપડ ને અમારે મેહુલભાઈ ને બધા આવી ગયા, દિનેશભાઈ ને.
હું આવી જઈ.
દિનેશ આને કાઢ નહીં છે. હાલ નીકળ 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 નીકળ.
હા, ક્યારેક તો મને અહીંયા બેહવા દે. હું પપ્પાની જગ્યાએ બેઠી હો, તાર જગ્યાએ ના.
નહીં નહીં, હાલો હાલો, ઉપડો ઉપડો, હાલો હાલો હાલો. મસ્ત મસ્ત દાળ હે ભાઈ બનાવેલી ગામડાની દેશી દાળ. તો અમે બધા જમી લઈએ, તમારે જમવું હોય તો આવો બધાય. તો ફેમિલી આપણે જમી લઈએ છીએ રૂમમાં અને શર્ટ બદલી ગયેલા. હા તો આજનો વ્લોગ તમને ગમે તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.